સર, નવયુગ સ્કૂલના એક વિદ્યાર્થીનું મોત થયું છે સાસણમાં. આ ખરેખર પ્રવાસના નિયમો શું હોય છે અને તમને જાણ થઈ છે કે કેમ?
ચોવીસ દસ બે હજાર ચોવીસનો ગુજરાત રાજ્યનો શિક્ષણ વિભાગનો પ્રવાસ સંદર્ભનો આખો ઠરાવ છે, જેમાં કોઈપણ શાળા જ્યારે પ્રવાસ જાય ત્યારે એ શાળાએ કચેરી ખાતે જાણ કરવાની હોય છે. નવયુગ શાળાએ કચેરી ખાતે જાણ કરતી ફાઇલ અમને જમા કરાવી હતી. અગિયારમી તારીખના રોજ એ ફાઇલ જમા થયેલી છે. એ ફાઇલમાં મૂક્યા મુજબ એકસો પિસ્તાલીસ વિદ્યાર્થી અને ચૌદ શિક્ષકો સાથેનો આ પ્રવાસ હતો, જેમાં સૌથી પ્રથમ સ્થળ સોમનાથ અને પછી સાસણનું દેવળિયા પાર્ક હતું. એક દિવસનો પ્રવાસ હતો અને સંચાલક સાથે જ્યારે અત્યારે પ્રાથમિક તપાસ સાથે પૂછપરછ કરી હતી ત્યારે સંચાલકના જણાવ્યા અનુસાર એ લોકો જમવા માટે સાસણ ખાતેના એક રિસોર્ટમાં રોકાયા હતા અને જ્યાં કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે, જેમાં નાહવાનું કોઈ આયોજન નહોતું છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે સ્વિમિંગ પુલમાં પડ્યા હતા અને એમાં એક વિદ્યાર્થીનું ડૂબી અને દુઃખદ અવસાન થયું છે. આ બાબતે દુઃખની લાગણી વ્યક્ત કરું છું.
સર, કે
સાહેબ, ખાસ કોની બેદરકારી ગણી શકાય અને એમાં કાર્યવાહી જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે શું કરી શકાય છે?
અત્યારે હાલ અમે તપાસ માટેની ટીમ મોકલી દીધી છે. ત્રણ સભ્યોની અમારી ટીમ ત્યાં જઈ અને તપાસ કરશે, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ જે પ્રવાસમાં ગયા હતા એમના નિવેદનો લેવામાં આવશે અને તપાસના અંતે કોની બેદરકારી હતી તે નક્કી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
સર, કોની બેદરકારી?
બાકી પોલીસ પોલીસ તપાસ અને પોલીસ કેસ નોંધાયેલો છે સાસણ ખાતે. પોલીસનો પણ તપાસનો વિષય છે, અમારી ટીમ પણ તપાસ કરી રહી છે અને શિક્ષણ ખાતાના જો કોઈ નિયમોનું ઉલ્લંઘન થયું હશે તો શાળા વિરુદ્ધની કાર્યવાહી પણ અમે કરીશું.
સાહેબ, અત્યારે જે શિક્ષકોની જવાબદારી વિદ્યાર્થીઓની આવે કે કેમ? કારણ કે વિદ્યાર્થીઓની જવાબદારી તો શિક્ષકોની જ હોય ને પ્રવાસમાં તો.
મેં પહેલાં જ કીધું કે વિદ્યાર્થી અને શિક્ષકોના નિવેદન લઈશું અને કોની જવાબદારી નક્કી થાય છે, કયા શિક્ષકની જવાબદારી હતી. ત્રણ બસ પ્રવાસમાં ગઈ હતી, એકસો પિસ્તાલીસ વિદ્યાર્થી હતા, ચૌદ શિક્ષકો હતા. એટલે જે શિક્ષકોનું પ્રમાણ છે એ પ્રમાણ યોગ્ય પ્રમાણમાં જળવાયેલું છે, ઠરાવના અનુસાર યોગ્ય પ્રમાણમાં જળવાયેલું છે, છતાં પણ દુઃખદ ઘટના બનેલી છે. તો આ સમયમાં જે તપાસના અંતે અહેવાલો બહાર આવશે તેમાં જેની જવાબદારી નક્કી થતી હશે એની જ જવાબદારી આપણે નક્કી કરીશું. શિક્ષકોની જ જવાબદારી હોય બાળકોને સાચવવાની.
કાર્યવાહી કઈ પ્રકારની સાહેબ?
સજાની જોગવાઈ સાહેબ શું છે?
સજાની જોગવાઈ જે નિયમોમાં લખેલું હશે, ઠરાવની અંદર કોઈ સજાની એવી જોગવાઈ અત્યારે હાલ નથી, પણ કયા કયા નિયમો એમાં લાગુ પડી શકે છે, શિક્ષણ વિભાગના કયા નિયમો લાગુ પડે છે, એ રીતે સજાની જોગવાઈઓ અમે કરીશું.
સાહેબ, પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે કે અમે પ્રવાસમાં જઈએ છીએ, તો એ માત્ર જાણ બરોબર છે કે બંદોબસ્ત જોઈએ છે એવો શબ્દ ઉલ્લેખ કર્યો?
ચોવીસ દસ ચોવીસના ઠરાવ અનુસાર પોલીસ સ્ટેશને જાણ કરી અને બંદોબસ્ત માગવાનો હોય છે. એ લોકોએ
તો બંદોબસ્ત માગેલો નથી સાહેબ આ પ્રકરણમાં. તમે જે ઠરાવ કયો છો એ ઠરાવ મુજબ બંદોબસ્ત માગવાનો હોય છે, પણ માગેલો નથી, માત્ર જાણ છે.
તો એ માટે પણ શાળા વિરુદ્ધની અમે કાર્યવાહી કરીશું.
અ,
બાળકોનું લિસ્ટ પણ મોકલાયું નથી એવું પોલીસે.
અમારી પાસે જે ફાઇલ આવી છે એમાં બાળકોનું લિસ્ટ મોકલાવેલું છે.
અ, સાહેબ, ખાસ તો જે આ વર્ષે પ્રવાસો કેટલાક અ, મંજૂરી માટે આવેલા છે અને
પ્રવાસોની ફાઇલો આવતી હોય છે અને રોજબરોજ અમારા ત્યાં લગભગ ત્રણથી ચાર સ્કૂલોની પ્રવાસ માટેની ફાઇલો જમા થતી હોય છે. જે ફાઇલો અમારી રીતે ચકાસણી કરતા હોય છે, ખૂટતા સાધનો, ખૂટતા જે કાગળ છે એ અમે મંગાવતા હોઈએ છીએ, સાધનિક કાગળો અમે મંગાવતા હોઈએ છીએ.
સાહેબ, આ ઘટના બાદ હવે કોઈ પ્રવાસમાં જતા જે શિક્ષકો અ, સ્કૂલો હોય તો એને કોઈ ખાસ તકેદારીની સૂચના અથવા તો કંઈ પરિપત્ર કે એવું?
જનરલી દરેક શાળા પોતાની રીતે તકેદારી રાખતી હોય છે. ગઈ સાલ પ્રવાસના આ પરિપત્ર ફરી પાછો અમે મોકલેલો છે, ફરીથી એનું રિમાઇન્ડર લેટર અમે આ સાલ ફરીથી કરીશું. આમ તો દર વર્ષે પુનઃ પુનઃ એવા પરિપત્ર કરવાની જરૂરિયાત નથી હોતી, છતાં પણ આ ઘટના બની છે તો સાવચેતીના પગલાં સ્વરૂપે ફરીથી અમે એ જ ઠરાવનો ઉલ્લેખ કરી અને પુનઃ પરિપત્ર કરી દઈશું આજે.